હોળી પર્વે ડાંગ ધબકયુંઃ ડાંગ દરબારના મેળામાં જનમેદની ઊમટી પડી, લોકોની આનંદની હેલીએ ચડયા, લાઈટિંગ અને ચકડોળ આકર્ષણનું કેન્દ્ર બન્યા. આહવા ખાતે 20થી 24 માર્ચ સુધી યોજાયેલ ડાંગ દરબારમાં ડાંગ જિલ્લા સહિત આજુબાજુના અન્ય જિલ્લાઓમાંથી પણ લોકસમુદાય મજા માણવા અને મેળામાં ભારે ઉત્સાહથી આહવા ખાતે લોકો ઉમટી પડતા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આહવા નગરના મેઈન રોડ ઉપર જાણે લોકોની હારબંધ લાંબી કતારો રંગબેરંગી વસ્ત્રો પહેરીને બાળકોથી માંડીને અબાલવૃદ્ધ આનંદ ઉત્સાહપૂર્વક ઉમટી પડ્યા હતા. ડાંગ દરબારમાં રમકડા, કપડાં, મીઠાઈઓ, વીજળીના ઉપકરણો, વાસણો, સૌંદર્ય પ્રસાધનો, ઘરેણાં ખરીદવા લોકોમાં ભારે ભીડ જોવા મળી હતી. જ્યારે આનંદ પ્રમોદ માટે સાંસ્કૃતિક કાર્યક્રમો, ચકડોળ તથા હોળી, સર્કસ, મોતના કૂવાના મનોરંજનનો અનેરો આનંદ ઉઠાવી જુદા જુદા સરકારી તંત્ર દ્વારા ડાંગ દરબાર હોલ ખાતે યોજાયેલા પ્રદર્શનો અને ફોટોગ્રાફી પ્રદર્શનને જોવા બહારગામથી પ્રવાસીઓ અને વનબંધુઓ ઉમટી પડીને આગવું આકર્ષણ ડાંગ દરબારમાં જમાવ્યું હતું. ડાંગ દરબારમાં મેળામાં વસ્ત્રો, આભૂષણો, નૃત્ય, વાદ્યો, ભાતીગળ લોકકલા, સંસ્કૃતિની સાથે એમના દેવી દેવતાઓ તથા ધાર્મિક માન્યતાઓ વિશેની જાણકારી અહીંના ડાંગ દરબારમાં મેળામાંથી અચૂક મળે છે. હોળી પર્વ નિમિત્તે ડાંગીઓની ઉર્મિઓ સોળે કળાએ ખીલી ઉઠે છે. ડાંગ દરબારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તથા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ડાંગ જિલ્લા પોલીસ ખડેપગે સેવા આપી હતી.